રાજકોટમાં મહાનગરપાલિકાના ખાડા પૂરવાના દાવા પોકળ સાબિત થયા. ખાડાથી ત્રસ્ત જનતાએ વીટીવી ન્યૂઝ સમક્ષ વ્યથા ઠાલવી. ભ્રષ્ટ અધિકારીઓને કેન્સર થશે, જીબડા પડશે, વાહન ચાલકોએ આ વ્યથા ઠાલવી છે. આજે શ્રાવણના સોમવારે ભક્ત અધિકારીઓને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના પણ કરી રહ્યા છે. રસ્તા ન બનાવો તો ચાલશે, પણ થીંગડા તો મારો. કાલે સીએમ આવ્યા તે રસ્તા પર જ રિપેરિંગ કર્યું. થોડા દિવસ પહેલા જ ખાડા પૂર્યા. બે વરસાદમાં જ આવી સ્થિતિ છે. રાજકોટ શહેરના નવા એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ઠેર ઠેર ખાડા છે.
રોડની હાલત એકદમ ખરાબ છે. આમાં ગમે એવું નવું ટુ વ્હીલ હોય, બે વર્ષની અંદર પૂરું થઈ જાય. કમસે કમ નવું ટુ વ્હીલ અત્યારે લાખ રૂપિયાની આજુબાજુનું આવે છે, બરોબર? આ વગર વાઘ ગુને અહીંથી દરરોજ માણસ સવા સાંજ નીકળે, બરોબર? એટલે આ ખાડાને હિસાબે જેમ ઘરનો ઘા ગાડી ઉપર પડે નુકસાન થાય ને, એટલું નુકસાન ટુ વ્હીલની અંદર થાય. એટલો ટ્રાફિક, ફરજિયાત તમારે ગાડી ખાડામાં જ હાંકવી પડે, છૂટકા વગરની વાત. તમે બીજે ક્યાંય તારવી ન શકો, જઈ ન શકો, બરોબર? અને નબળો અબળો માણસ હોય ને, એને તો એમ માનો કે આનો કડનો દુખાવો ન મટવા.
અહીંયા ખરેખર આ અસહ્ય થાય છે અને હવે તંત્રની ઘોર નિંદ્રા, આ ઘોર નિંદ્રા કહેવાય, અને હવે પબ્લિકે જાગવું જ પડશે. એમાંય રાજકોટમાં ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઘણા વર્ષોથી આ ભાજપનું એક ચક્રી શાસન છે ને, એટલે બધા ભેદી ગયા છે, કોઈ જવાબ નથી દેતા. મુખ્યમંત્રી બિચારા ખૂબ મહેનત કરે છે, મુખ્યમંત્રી નવી નવી યોજનાઓ લાવે, નવા નવા સ્કીમો બહાર પાડે, નવી નવી ટેકનિકો આપે છે, પણ અહીંયા સુધી એ કંઈ પહોંચતું નથી અને આ લોકો ઘોરીને પી જાય છે. બધું કરવા જ નથી માંગતા, સારું કાર્ય કરવા જ નથી માંગતા, ઈરાદાપૂર્વક કાર્ય ન કરવા માંગતા હોય ને એ ટાઈપનું કાર્ય કરે છે. તમે રોડ જોઈ લ્યો, હમણાં મુખ્યમંત્રી કાલે જ ગઈકાલે જ અહીંયા આવવાના હતા, તો એ જેવા તેવા થીગડા મારીને મુખ્યમંત્રીજીને સારું લાગે એવું કરી અને પાછા ગાયબ થઈ ગયા. આ ખરેખર શું કરવા માંગે છે? હું તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે મહાદેવ, આજ સોમવાર છે, આ બધાને સદબુદ્ધિ આપો અને જો આ હરામના પૈસા ખાહે ને બધાના પરિવારના સદસ્યો કેન્સરમાં મરી મરીને પીસાઈ પીસાઈને મરશે. આવા આવી બદદુઆ છે, આમ જનતાની બદદુઆ છે. આ હદ થઈ ગઈ, બહુ હદ થઈ ગઈ.
જેટલું રિપેરિંગ થાય એટલું કરી. અને એક વસ્તુ મને સિરિયસલી નથી સમજાતી કે મોન્સૂન પહેલા જ રોડના કામ શું કામ ચાલુ થાય છે? એટલે મે બી ટેકનિકલી તમે બધા મારાથી હોશિયાર જ હશો, પણ if you start after monsoon તો I think monsoon પહેલા બધું સોલ્યુશન આવી શકે એવું મારું માન્ય છે. હું તો કહું ને, હાંધા કરી દે ને તોય ઘણું. આપણા કાઠિયાવાડી ભાષામાં હાંધા કરી દે તોય ઘણું, એટલા રોદા તો ઓછા હોય અને because of the road traffic jam એટલું થાય છે.